BHAVNAGAR રાજકોટ હાઈવે અકસ્માતમાં બેને ગંભીર ઇજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. BHAVNAGAR રાજકોટ હાઈવે પર બની અકસ્માતની ઘટના. રાજકોટ હાઈવે પર ખાખરિયાના પાટિયા પાસે સર્જાયો અકસ્માત. બાઇક પર મિત્ર સાથે સિહોર તરફ જઈ રહેલા યુવાનને અજાણ્યા વાહન ચાલકે અડફેટે લીધા હતા. અકસ્માતની ઘટનામાં બાઇક સવાર બંને યુવાનોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાને લઈને ઇજાગ્રસ્તોને સારવાર માટે તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન એક યુવાનનો ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે મૃતકના પરિવારજનોએ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને પોલીસે મૃતક યુવાનના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.